જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાનું છે દાળ મઠડી. આ દાળ અમારા ઘરે મઠડી જોડે ખાઈએ છીએ. તમે સોના જોડે ખાશો એ હું તમને અગાડી બતાવીશ. તમારા જોડે મઠડી ના હોય તો કેવી રીતે ખાવી એ હું તમને બતાવીશ. બધી તૈયારી કરી લીધી છે. જે જે નાખું, જેવી રીતે બનાવું એવી રીતે પૂરું તમને બતાવું છું. જે જે મસાલા નાખું એ પણ બતાવું. મિત્રો, મારી વીડિયો સારી લાગી હોય તો પ્લીઝ મને એક લાઈક કરજો. બે ચમચી એટલું તેલ નાખું છું મોટી. તેલ ગરમ થઈ ગયું છે, થોડુંક એવું જીરું નાખું છું. થોડીક એવી હિંગ નાખવાની છે. જીરું ફૂટ્યા પછી દબાયેલી લસણની કળી બે નાખવાની છે. અડધી ડુંગળી સમારેલી, બે લીમડાની ડાળી મીઠા લીમડાની અને બે લીલા મરચાં ઝીણા સમારેલા. ડુંગળી સમારી ગઈ છે. એક મોટું નંગ ટામેટું ઝીણું સમારેલું. મસાલો તમે જોઈ શકો છો, સિમ્પલ જ મસાલા કરવાના છે. કશ્મીરી મરચું લીધું છે એક ચમચી મોટી, અડધી ચમચી મીઠું છે, એક ચમચી ફ્રેશ કૂટેલું ધાણા જીરું છે અને એક ચમચી નાની હળદર છે. મિત્રો, આ દાળ તમે મઠડી જોડે ખાઈ શકો એવું નથી હોતું, તમે કંઈ પણ જોડે, રોટલી પરાઠા જોડે પણ ખાઈ શકશો. બહુ જ ટેસ્ટી છે. ગરમીની મોસમના અંદર બહુ જ મજા આવશે તમને. ટામેટા સંતરાઈ ગયા છે, આપણે મરચું, મીઠું, હળદર, ધાણા જીરું નાખી દઈશું. મસાલાને બે મિનિટ આના જોડે તેલના જોડે શેકી લેશું. મસાલા તેલના અંદર સરસ મજાના મસાલા સરસ શેકાઈ ગયા છે. મગની મોગર દાળ લીધી છે એક વાટકી મેં અને આને ધોઈ અને એક કલાક પલાળી દીધી હતી. પલળી અને સરસ દાળ રેડી થઈ ગઈ છે. હવે આપણે મસાલાના અંદર મગની મોગર દાળ નાખવાની છે. જેટલી દાળ પલળેલી છે એટલું સામે આપણે પાણી નાખવાનું છે. સરસ મિક્સ કરી દઈશું. કુકરને બંધ કરી દઈશું અને આપણે ત્રણ સીટી મારી દઈશું. દાળને આપણે એકદમ ઘટ બનાવવાની છે, રગડા જેવી. બીજું આપણે વઘાર કરવાનો છે, કેવી રીતે કરવો છે એ હું તમને આગળ બતાવું. ત્રણ સીટી પડી ગઈ છે, ગેસ બંધ કરી દીધો છે. થોડું ઠંડુ પડવા દેશું. હવા નીકાળી દીધી છે. કુકર ખોલીશું. મસ્ત મજાની દાળ આપણી રેડી થઈ ગઈ છે. તો આપણે આવી રીતે દાળને પહેલાં ફેટવાની છે. તમે જોઈ શકો છો આપણી દાળ કેટલી સરસ મજાની રેડી થઈ ગઈ છે. સરસ મજાની ફેટી લેશું દાળને. દાળ સરસ ફેટી લીધી. થોડી હવે અંદર કસૂરી મેથી નાખવાની છે.
બીજા વઘારની તૈયારી કરીશું. એક ચમચી તેલ અને એક ચમચી ઘી ગરમ મૂક્યું છે. થોડુંક જીરું નાખું છું, એક ચપટી રાઈ નાખું છું. આપણે પહેલાં જીરું એકલું જ નાખ્યું હતું, રાઈ નથી નાખી. રાઈ જીરું સરસ ઘીના અંદર ટાટકવા દેશું. હવે આપણે ઝીણું સમારેલું લસણ, બે નંગ લીલા મરચાં, બે નંગ લાલ મરચાં નાખીશું. હવે આપણે થોડીક હિંગ અને કાશ્મીરી મરચું નાખીશું. ગેસને બંધ કરી દઈશું. મસાલાને સરસ હલાવી દઈશું. આપણી મઠડીવાળી દાળના અંદર વઘાર રેડી દઈશું. સાથે નાખીશું આપણે લીલા ફ્રેશ ફ્રેશ ધાણા. હવે સરસ મિક્સ કરી દઈશું અને એક સરસ મજાનું સજાવી દઈશું. હવે આપણે આને મઠડી જોડે સૌથી પહેલાં મેં આવી રીતના એક બાઉલ લીધો છે. બાઉલના અંદર આવી રીતના આપણે દાળને નીકાળવાની છે. તમે જોઈ શકો છો કેટલી શાનદાર દાળ બની છે આપણી, બહુ સરસ મજાની. બધી જ દાળ આપણે આવી રીતના કાઢી લેશું. મિત્રો, તમે જોઈ શકો છો આપણે દાળ એકદમ સરસ મજાની નીકાળી દીધી છે. થોડું એવું લીંબુ નીચવું છું. ઝીણી સમારેલી ડુંગળી નાખવાની છે આવી રીતે ચારે બાજુ. ઝીણું સમારેલું ટામેટું નાખવાનું છે. દાડમના દાણા નાખું છું, ત્યાંથી બહુ જ સુપર દેખાશે. થોડાક એવા લીલા ધાણા નાખું છું. થોડીક એવી ક્રીમ નાખવાની છે. મિત્રો, તમે જોઈ શકો છો આ ઘઉંના લોટની મઠડી બનાવી છે લીલા ધાણા નાખીને. આ પહેલાંથી બનાવીને આપણે રાખ્યું હતું. તો આપણે આવી રીતના મઠડી જોડે સરસ મજાનું સજાવી દઈશું. મિત્રો, હું તમને એક વાત અગાડી બતાવું. મિત્રો, તમે જોઈ શકો છો મેં સજાવીને સરસ મજાનું રેડી કરી દીધું છે. મિત્રો, આ દાળ તમે બનાવો, તમારા જોડે મઠડી ના હોય તો તમે ખારી બિસ્કિટ જોડે પણ ખાઈ શકો છો. મારા ભાઈઓ વિદેશ રહે છે, વિદેશના અંદર એ ખારી બિસ્કિટ જોડે ખાઈ ખાય છે. આપણે ગુજરાતના અંદર જે વ્યવસ્થાઓ મઠડી બધી મળી જાય, એવી રીતના ફોરેનના અંદર અમુક વસ્તુ નથી મળતી હોતી. આપણું જે ગુજરાતના મળે એ ત્યાં ના મળે, એટલે એ લોકો ખારી બિસ્કિટ જોડે ખાય છે. તમે પણ ખારી બિસ્કિટ જોડે ટ્રાય કરજો, બહુ જ સુપર લાગશે. મિત્રો, મારી વીડિયો સારી લાગી હોય મને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. કાલે આવી નવી રેસીપી સાથે. ગરમીની મોસમ છે, તમે અને તમારું બાળકોનું ખ્યાલ રાખજો. Okay, bye.